વલસાડની હોસ્પિટલોમાંથી મોબાઈલ ચોરી કરનાર ઈસમ ઝડપાયો પોલીસે ત્રીસ મોબાઈલ કબજે કર્યા વલસાડ અને ધરમપુરની હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ અને તેમના સંબંધીઓના મોબાઈલ ચોરી થયાની ઘણી ફરિયાદો ઉઠી હતી જેના પગલે પોલીસે આ ચોર ઈસમને પકડવા માટે તપાસ શરૂ કરી હતી અને પોલીસે આ ચોરને ઝડપી પાડી તેની પાસેથી ત્રીસ જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા છે જેમાં છેલ્લા છ મહિનાથી વલસાડની સિવિલ હોસ્પિટલ અને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીઓ અને તેમના સંબંધીઓના મોબાઈલની ચોરી કરતા યુવકને ઝડપી પાડ્યો છે છેલ્લા ઘણા સમયથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિટી સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરીની કમ્પ્લેનો અમને મળેલી હતી ઘણા બધા કિસ્સામાં જે લોકો છે પોતાના દર્દીઓ પેશન્ટ છે એને એડમિટ કરવા માટે આવેલા હોય છે એમના સગાવાલાઓ મુવમેન્ટ થતી હોય છે કેન્ટીનમાં જતા હોય છે એક્સરે માટે જતા હોય સોનોગ્રાફી માટે જતા હોય પેશન્ટના બેડ પાસે એમના વિઝિટર બેઠેલા હોય તો એવા કિસ્સાઓમાં ઘણા બધા મોબાઈલની ચોરીની કમ્પ્લેન્ટ્સ વલસાડ સિવિલ હોસ્પિટલ અને સ્ટેટ હોસ્પિટલ ધરમપુરથી અમને મળેલી હતી જેના આધારે ધરમપુરની જે પોલીસ સ્ટેશનની ટીમ છે પીઆઈ નિખિલ ભોયા અને પીએસઆઈ પ્રજાપતિ એ લોકોએ ચોક્કસ દિશામાં વર્કઆઉટ ચાલુ કર્યું હતું ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં આવનારા લોકો જે સમયે મોબાઈલ ચોરી થાય છે એ દિવસના મૂવમેન્ટ એ દિવસના સીસીટીવી ફૂટેજ એ દિવસે બહારની જગ્યાએ સ્ટેટ હોસ્પિટલ ધરમપુરની બહારની જગ્યા ઉપર લોકોની મૂવમેન્ટ એ વોચ રાખી હતી સાથે સાથે વલસાડ સિવિલ હોસ્પિટલ પર આ પ્રકારની વોચ ગોઠવવામાં આવી હતી એના આધારે આ રમણ કાશીનાથ જોગારિયા એને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે આ રમણ કાશીનાથ જોગારિયાને પકડીને એની પૂછપરછ કરતાં એની પાસેથી અલગ અલગ સ્ટેટ હોસ્પિટલ ધરમપુર વલસાડ સિવિલ હોસ્પિટલ અને અન્ય હોસ્પિટલમાંથી ચોરેલા ત્રીસથી વધુ મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે અને એક કહી શકાય કે વલસાડ સિટી હોસ્પિટલ ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે જે મોબાઈલ ચોરીના બનાવો વધી રહ્યા હતા એને ડામવામાં મોટી સફળતા ધરમપુર પોલીસને મળી છે ખાસ કરીને ખાસ આ મોબાઈલ કઈ રીતે આ વ્યક્તિ જે છે એ હોસ્પિટલમાં રેગ્યુલરલી મૂવમેન્ટ કરતો હતો હોસ્પિટલમાં અલગ અલગ વોર્ડ્સમાં અલગ અલગ જગ્યાએ જ્યાં બહારની તરફ પેશન્ટના સગાવલા બેઠા હોય ઘણા બધા કિસ્સામાં પેશનના સગાવાલા એકથી વધુ હોય તો એ બાર ગ્રાઉન્ડ ઉપર પેશનના સગાડો પાથરીને કે પછી સૂતા હોય છે એ વખતે આ મોબાઈલ ચોરીને અંજામ આપતો હતો અને ટાર્ગેટ કરીને એ મોબાઈલ લઈને ત્યાંથી નાસી જતો હતો અને પછી અમુક દિવસના ગેપ પછી ફરી પાછો આ રીતે એ ટાર્ગેટ કરતો હતો પરંતુ આ વખતે એ ધરમપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના સકંજામાં આવી ગયો છે આ જે આરોપી છે એને પકડવા માટે મેઇન જે મેં કહ્યું એ પ્રમાણે પ્રોપર ખાનગી કપડામાં પોલીસની વોચ ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ગોઠવવામાં આવતી હતી આવી હતી એમાં જે લોકો છે પેશન્ટ તરીકે આવતા હતા એના સગાવાલા આવતા હોય એના સિવાય કયા એવા લોકો છે જેની રેગ્યુલરલી હોસ્પિટલમાં મૂવમેન્ટ હોય છે જેની રેગ્યુલરલી પેશન્ટના સગા તરીકે અથવા પેશન્ટ તરીકે મૂવમેન્ટ નથી હોતી પણ શંકાસ્પદ મૂવમેન્ટ હોય છે એ વોચ રાખવામાં આવી સાથે સાથે હોસ્પિટલની બહારના પાનના ગલ્લા ચાની કીટલી પર જે લોકો બેસી રહેતા હોય છે એની પણ વોચ રાખવામાં આવી હતી અને ચોક્કસ જે દિવસોમાં મોબાઈલો ગયા છે એ દિવસોના સીસીટીવી ફૂટેજ ચેક કરીને એક ઝીરોઈંગ કરવામાં આવ્યું હતું કે આ વ્યક્તિ છે આ વ્યક્તિની મોબાઈલ ચોરીના દિવસની આસપાસમાં એની મુમેન્ટ હોય છે અને આ વ્યક્તિ એકલો હોય છે એ કોઈ જગ્યાએ ઓપીડીનો કેસ પણ કઢાવતો દેખાતો નથી અને એનું કોઈ સગાવાળું પણ ટ્રીટમેન્ટ માટે આવ્યું હોય તો પેશન્ટનું કોઈ તબિયત પૂછવા આવતો હોય એવું દેખાતું નહોતું અને એની પર ફોકસ કરીને પ્રોપર વોચ રાખીને એ આરોપીને પકડી પાડવામાં